સોનગઢ નગરમાં મ- નવરાત્રિ મહોત્સવનો રંગ ભક્તિ અને સંસ્કૃતિ સાથે એક અનોખી ઝાંખી આપે છે. નગરના દક્ષિણી ફળિયા યુવક મંડળ દ્વારા છેલ્લા પચાસ વર્ષથી અવિરત રીતે ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પરંપરા માત્ર એક ધાર્મિક ઉજવણી પૂરતી જ નથી, પરંતુ પેઢી દર પેઢી સંસ્કાર અને એકતાનું ઉત્તમ ઉદાહરણ બની રહી છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, સોનગઢના ગરબાઓ આજ દિન સુધી કોઈ પણ કારણસર બંધ નથી થયા. જૂના સમયથી ચાલી આવતી આ પરંપરા આજે પણ એ જ ભક્તિભાવ અને ઉમંગ સાથે જીવંત છે. નગરના પારેખ ફળિયા, દક્ષિણી ફળિયા સહિતના વિસ્તારોમાં માતાજીના ગરબા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગવાયા, જેમાં સેંકડો લોકો ઉમટી પડ્યા હતા. આ ગરબાઓની વિશેષતા એ રહી કે આજના જમાનાની જેમ ફિલ્મી ગીતો કે ડીજેના સ્વર શરાબા વગર માત્ર માતાજીના પરંપરાગત ગરબા જ ગવાયા હતા. યુવાઓ, બહેનો, માતાઓ અને વડીલો સૌએ એક સાથે ભક્તિભાવથી માતાજીના જયકારા લગાવી ગરબામાં ભાગ લીધો હતો, જે માતાજીના નાદ સાથે આખું નગર ભક્તિભાવમાં તણાઈ ગયું હતું. દક્ષિણી ફળિયા યુવક મંડળના જવાબદારો જણાવ્યું કે આ પરંપરા અમને અમારા વડીલોએ આપી છે. અમારી ફરજ છે કે આ વારસો નવી પેઢીને સોંપીએ. ગરબા માત્ર નૃત્ય નથી, પરંતુ એમાં માતાજી પ્રત્યેનો અખંડ શ્રદ્ધા અને સામાજિક એકતા ઝળહળે છે. યુવતીઓએ પરંપરાગત વસ્ત્રોમાં મનોહર ઠુમકા લગાવીને ગરબાની રંગત વધારી હતી, જ્યારે વડીલો અને માતાઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમમાં શહેરના અન્ય વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. સોનગઢ નગરના ઐતિહાસિક ગરબાઓ આજે માત્ર ધાર્મિક પરંપરા પૂરતા જ નહીં, પરંતુ સમાજમાં સંસ્કૃતિ જાળવી રાખવા, પેઢી દર પેઢીને જોડવા અને સકારાત્મક ફેલાવવા માટે એક પ્રેરણાસ્ત્રોત બની ગયા છે.